સુરત શહેરના પોલીસ એટલે કે ગુનામાં એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે સુરતના ભેસ્તાન પોલીસ દ્વારા એક સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે પોલીસને બાતમ મળી હતી કે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એનડીપીએસ ગુનાનો એક વોન્ટેડ આરોપી નવા વિસ્તારમાં છુપાયેલો છે મળતી માહિતી અનુસાર ભેસ્તાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી ગામેતી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેમ સોલંકી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમજી ચૌહાણના માર્ગદર્શન હેઠળ એક વિશેષ ટીમ બનાવવામાં આવી હતી જેમાં દિલુભાઈ ભીમાભાઈ અને જયપાલસિંહ ગંભીરસિંહ બાતમીના આધારે નવાગામ વિસ્તારના રેલવે સ્ટેશન પાસે આવેલ નવાઝ ઉર્ફે નવા અલાઉદ્દીન શેખ નામના આરોપીને ઝડપી પાડ્યો છે આરોપી પાસેથી કોઈ ગેરકાયદેસર વસ્તુ મળી આવી છે કે કેમ તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે પોલીસના જણાવ્યા અનુસાર આરોપી એક ગુનામાં વોન્ટેડ હતો આરોપી નવાબ ઉર્ફે નવાબ અલાઉદ્દીન શેખ નવાગામ રેલવે સ્ટેશન પાસેના સંજયનગર વિભાગે ખાલીમાં સોસાયટીની બાજુમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે પોલીસ હવે આરોપીની વધુ પૂછપરછ કરીને આ ગુનામાં અન્ય કઈ લોકો સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ કરશે સુરત પોલીસ દ્વારા ડ્રગ્સના દૂષણને નાથવા માટે ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત આ એક મહત્વની સફળતા માનવામાં આવી રહી છે